Gir Somnathમાં ગાયક કલાકાર દેવાયત ખવડની માથાકૂટનો મામલો. દેવાયત ખવડે તાલાલા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું. ખવડના સાગરીતો રાત્રે 9 વાગે સરેન્ડર થયા. દેવાયત ખવડે રાત્રે 1:30 વાગે સરેન્ડર કર્યું. દેવાયત ખવડ પોલીસકર્મીને ગળે મળતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે હાલ દેવાયત ખવડ 7 દિવસના રિમાન્ડ પર છે. ત્યારે જે દ્રશ્યો સામે આવ્યા છે કે દેવાયત ખવડ પોલીસકર્મીને ગળે મળતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. દેવાયત ખવડે રાત્રે સરેન્ડર કર્યું હતું. દેવાયત ખવડે રાત્રે 1:30 વાગે સરેન્ડર કર્યું હતું અને ખવડના સાગરીતોએ રાત્રે 9 વાગે સરેન્ડર થયા હતા. ત્યારે આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા કૌશલ પાસેથી. કૌશલ, શું વધુ માહિતી?
જે દેવાયત ખવડનો જે રિવિઝન અરજી પોલીસે કોર્ટની અંદર દાખલ કરી હતી તેને કોર્ટ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવી હતી અને કોર્ટ દ્વારા દેવાયત ખવડના જે જમીન છે તે રદ કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે જ્યારે અગાઉ પણ દેવાયત ખવડને કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા હતા ત્યારે વાંધો ઉઠાવ્યો હતો. પોતાના જે સરકારી વકીલ હતા તેમના દ્વારા આ જામીનનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે કોર્ટે તેમની જે અરજી હતી તેને ગ્રાહ્ય રાખી અને ગઈકાલે દેવાયત ખવડના જામીન છે તે રદ કર્યા હતા. ત્યારે દેવાયત ખવડે મધરાત્રિએ સરેન્ડર કર્યું હતું પોલીસને અને તેમના જે સાગરીતો છે તેઓ પણ રાતના પોલીસ સમક્ષ હાજર થયા હતા. હાલ પોલીસને કોર્ટ દ્વારા 7 દિવસના જે રિમાન્ડ છે તે દેવાયત ખવડને આપવામાં આવ્યા છે અને રિમાન્ડ બાદ પોલીસ ફરીથી દેવાયત ખવડને કોર્ટ સમક્ષ રજૂ કરનાર છે.
જી, આભાર કૌશલ માહિતી આપવા બદલ. તો દેવાયત ખવડ 7 દિવસના રિમાન્ડ પર છે હાલમાં અને દેવાયત ખવડે રાત્રે 1:30 વાગે સરેન્ડર કર્યું અને તેના જે સાગરીતોએ રાત્રે 9 વાગે સરેન્ડર કર્યું હતું. દેવાયત ખવડે તાલાલા પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું છે, પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે દેવાયત ખવડ પોલીસકર્મીને ગળે મળતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે ગુનેગાર અને પોલીસ ગળે મળતા હોય તેવા આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ભલે દેવાયત ખવડ એ સારા કલાકાર હોય, પરંતુ હાલમાં તેઓ ગુનેગાર છે અને તે પોલીસને ગળે મળી રહ્યા છે.